વાડી. 1, 2, 3, 4, 5, 6, 6 પછી 7, 8, 9, 10, 11, બેકગ્રાઉન્ડમાં 12, 13, 13, પાછળ 14, 15, 16, 17, 18, 19, 20, 18થી 20 ગુલાબ થયા છે એક દિવસના. આ સરગવાની સિંગો શુદ્ધ અને પ્રાકૃતિક ખેતીથી કરેલ ખાતર વિનાની સિંગો. આ જે પાન છે અને શરીરમાં જે પથરી થતી હોય તો આ પાન ચાવીને ખાવાથી અને વાટીને એનો રસ પીવાથી પથરી ઓગળીને એની જાતે જ બહાર આવી જાય છે. પથરીના પાન કહેવાય સાદી ભાષામાં, દેશી ભાષામાં. આ એક દવા તરીકે ઉપયોગ કરી શકાય પથરીના પાન. આ આંબો કર્યો છે. બીજો આંબો આ રહ્યો, થોડો સુકાઈ ગયો છે, નવા પાન આવ્યા છે. નાનું ફાર્મ વાડી જેવું કરેલું છે. પશુ પક્ષીનો અવાજ આવી રહ્યો છે. આગળ જઈએ, શું દેખાય? મમ્મી શું કરે છે?
જગન્નાથ ચકાનો નાથ અને તું.